H M કિચનમાં મિત્રો તમારું સ્વાગત છે. આજે હું તમારે બધા માટે એકદમ સરસ, બધાને મોઢામાં પાણી આવી જાય તેવો દુધીનો હલવો લઈને આવી છું. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે બને છે. સૌ પ્રથમ એક કુકર લેશું અને કુકરની અંદર બે ચમચી એડ કરશું. હા મિત્રો, તમે બરોબર જ સાંભળ્યું, મેં કુકર લેવાનું કીધું છે. આપણે આ હલવો કુકરમાં બનાવવાના છીએ. હવે ઘી થોડું ગરમ થાય ત્યારબાદ તેની અંદર દૂધીને ખમણી અને એડ કરવાની છે. મેં દૂધીને ખમણી અને પહેલેથી જ તૈયાર કરીને રાખી હતી, જેને મેં નીચવી નથી, ખાસ તે ધ્યાન રાખવાનું. તે નીચવવાનું કામ અહીં કરવાનું નથી, તેને ડાયરેક્ટ જ ખમણી અને એડ કરી દેવાની છે. હવે ખમણેલી દૂધીને બેથી ત્રણ મિનિટ સુધી સાતળી લેશું. બેથી ત્રણ મિનિટ આ રીતે ચમચાની મદદથી સરસ સાતળી લેવાની છે. આ રીતે કુકરમાં બનાવશો મિત્રો તો જેટલો સ્વાદિષ્ટ બનશે તેટલી જ સ્પીડી દુધીનો હલવો તૈયાર થઈ જશે. આ રીતે બે મિનિટ તમે સાતળી લ્યો, ત્યારબાદ તેની અંદર દૂધ એડ કરવાનું છે. તો દૂધ અને મલાઈ બંને સાથે મેં એક વાટકો તૈયાર કરી અને રાખી હતી. તો દૂધી સતળાઈ ગઈ છે, તો આ કુકરની અંદર દૂધ અને મલાઈ જે તૈયાર કરીને રાખ્યા હતા તેને એડ કરી દઈએ. અને અહીં એક ટિપ્સ આપીશ કે દૂધી ડૂબે તેટલા પ્રમાણમાં દૂધ લેવાનું. જો મલાઈ ના હોય તો દૂધનું પ્રમાણ ડબલ કરી લેવું અથવા તો મિલ્ક પાવડર એડ કરી દેવાનો. હવે કુકર બંધ કરી અને ત્રણ વિસલ આવે ત્યાં સુધી કુકરને મીડિયમ ગેસ ઉપર થવા દેવાનું છે. જ્યાં સુધી મારા કુકરમાં વિસલ આવે છે ત્યાં સુધી મિત્રો તમે મારી ચેનલને લાઇક કરી દો, શેર કરી દો અને નવા આઈડિયા આ રીતે તમારે જોવા હોય તેની માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને બેલ આઇકન દબાવશો તો ફટાફટ તમને મારી રેસીપી મળતી રહેશે. કુકરનું ઢાંકણું ખોલ્યા બાદ થોડું લિક્વિડ ફોર્મ લાગે છે તો તેને ગેસ ચાલુ કરી અને બળવા દઈએ. હવે જેટલું દૂધનું પ્રમાણ છે તે બધું જ બળી જાય ત્યાં સુધી કુકરને ગેસ ઉપર જ રાખીશું.
આ રીતે ખુલ્લું વાસણ રાખશો તો ફટાફટ લિક્વિડ ફોર્મ બળી જશે. હું તમને દરેક સ્ટેપ એકદમ સરસ રીતે બતાવી રહી છું, જેથી તમને દુધીનો હલવો કરવામાં કોઈ પણ મુશ્કેલી ના આવે. ઘણું બધું પાણી બળી ગયું છે. હવે દૂધી નીચે ચીપકતી હોય તેવું લાગે છે ત્યારે તેની અંદર સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. તો અહીં હું ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરું છું. તમે વધારે ઓછી ખાંડ એડ કરી શકો, જેવું ગળ્યું તમને જરૂર લાગે તેવું તમારે એડ કરી દેવાનું. ખાંડની સાથે સાથે થોડો ફૂડ કલર હું એડ કરું છું. તે એકદમ ઓપ્શનલ છે, તમે એડ કરવા માંગતા હોય તો જ કરો અથવા તેને સ્કીપ પણ કરી શકો છો. હવે ખાંડ અને ફૂડ કલરને એકદમ સરસ વાસણમાં મિક્સ કરી લઈએ અને બધું જ મિશ્રણ એક સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ ફરીથી થોડું લિક્વિડ તમને દેખાશે, જેથી ખાંડનું પાણી થયું હોય તે ખાંડના પાણીને પણ બાળવું જરૂરી છે. અગાઉ જો લિક્વિડ હતું તેમાં ખાંડ એડ કરી દઈએ તો ખાંડની ચાસણી થઈ જાય અને ઘણીવાર હલવો એકદમ ચવડ જેવો થઈ જાય છે. તો તે વસ્તુની અહીં ખાસ ધ્યાન રાખવાનું કે પૂરેપૂરું પાણી અથવા દૂધ જે એડ કર્યું હોય તે બળી જાય ત્યારબાદ જ ખાંડ એડ કરવાની અને ખાંડનું પાણી બળી જશે એટલે આપોઆપ મિશ્રણ છે તે વાસણમાં ચીપકશે નહીં અને જે બબલ્સ થાય છે તે બબલ્સ પાણીના નહીં થાય. હલવો બની ગયો છે કે નહીં તે પણ જોવા માટે તમે જોઈ શકો છો કે સાઈડમાં ઘી પૂરેપૂરું છોડવા લાગ્યું છે અને ખાંડ એડ કર્યા પછી ચમચાને એકદમ સરસ રીતે ચલાવતું જ રહેવાનું છે, જેથી વાસણમાં નીચે ચીપકે નહીં. ઘી ઘણું બધું છૂટું પડી ગયું છે. પૂરેપૂરું ઘી છૂટું પડી જાય એટલે હલવો તૈયાર થઈ જાય છે. પહેલાંની આપણે જે જોઈતી ત્યારે દૂધી કેવી હતી અને અત્યારે દૂધી કેવી છે, એ એકદમ સરસ ચડી ગઈ છે કુકરમાં કરવાથી અને એકદમ ફટાફટ હલવો તૈયાર થઈ ગયો છે. બે જ ચમચી ઘી એડ કર્યું હતું, પણ બે ચમચી ઘી પણ પૂરેપૂરું છૂટું પડી જશે.
સાઈડની કિનારી ઉપર તમને પૂરેપૂરું ઘી છૂટું પડતું દેખાઈ રહ્યું છે. હું તમને બતાવું તો આ રીતે ઘી અહીં એકદમ છૂટું પડી ગયું છે. તો આ આપણો દુધીનો હલવો તૈયાર થઈ ગયો છે. હવે આ દૂધીના હલવાને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને તેને સર્વ કરી દઈએ. દુધીનો હલવો તમે ગરમ સર્વ કરી શકો છો અથવા તેને ઠંડો કરી અને પણ સર્વ કરી શકો છો. હવે આ દૂધીના હલવાને થોડા ડ્રાયફ્રૂટથી એડ કરી અને એકદમ સરસ એટ્રેક્ટિવ બનાવી દઈએ. જ્યારે પણ તમારે ઉતાવળ હોય ત્યારે તમે આ રીતે દૂધીનો હલવો બનાવશો તો કોઈને ખ્યાલ પણ નહીં આવે કે તમે કુકરમાં દૂધીનો હલવો બનાવ્યો છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો મિત્રો, ખૂબ જ સરસ બને છે. ડ્રાયફ્રૂટથી દૂધીના હલવાની રોનક વધી ગઈ છે. તો આ રીતે મારો દૂધીનો હલવો તૈયાર થઈ ગયો છે. મિત્રો, આ રીત તમે ક્યારે અજમાવો છો તેની મને કોમેન્ટ જરૂર કરજો. ફરી નવા આઈડિયા સાથે HM KITCHENમાં મળીશું. Thank you.